એલા બેંકમાંથી લોન લેવાની છે ને દસ વાગ્યા અને સાહેબનો ફોન આવવાનો હતો, હજી આવ્યો નહીં. સાહેબનો ફોન આવી જાય તો કામ પતી જાય, બીજું કામ થાય ને આપણે. હા, બેંક વાળા સાહેબનો ફોન આવ્યો. લાઈ લાઈ વાત કરો. જો લોન નો મેળ ખાઈ જાય ને તો ભાઈ રે કામ થઈ જાય. આપણે ક્યાં પછી કોઈને હપ્તા દઈશ, આપણે બુસ જ મારીશ બધે. લાઈ લાઈ વાત કરી લો. હાલો, કોણ બેંક વાળા મેનેજર સાહેબ બોલે? અવાજ નથી આવવા દેતા. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો, હા હા, બોલો બોલો મેનેજર સાહેબ, બોલો બોલો. આપણે લોન લેવાની છે, બોલો બોલો. એટલે હા ભાઈ, તમારો અવાજ નથી આવતો, ઉભા રહ્યો ને, ગધેડા ગાંગરે છે. હા મેનેજર સાહેબ, શું શું ડોક્યુમેન્ટ દેવાના છે મારે, કયો તો ખરા. આ બંધ થાને, આ ગધેડો મારી લોન કેન્સલ કરાવશે. ચપ, બંધ થઈ જા. હા, મારી લોન કેન્સલ કરાવશે. હાલો સાહેબ, હાલો, લ્યો, આ લ્યો લ્યો. આ બેંક વાળા મેનેજર સાહેબ, આ ગધેડો તો એને પાંચ મિનિટ ગાંગર્યો ને ત્યાં સાહેબે ફોન કાપી નાખ્યો. આ લોન ગધેડાએ મને ન લેવા દીધી. લ્યો, શું કરવાનું હવે? આ સાહેબનો ફોન પાછો ન આવે. હાલો લ્યો, હકાલો, બીજા કોકને બૂસ મારી લ્યો. ગધેડાય છે ને પણ. એમાં એવું છે ને કે ભાઈ આ જો છે ને સંગીતમાં તો કેટલાય રાગ રાગણી ભલામણ આવે. દોકડમાં એવું આવે, પેટીમાં સંગીતમાં કેટલું આવે. રાગ રાગણીનો તૂટો નથી ભલામણ. જો કેટલી તારે શીખવું હોય ને તો ભલામણ કેટલી રાગ રાગણી આવે. જો આમ એક રાગ તને સમજાવું કેવી રીતે આવે. જો એ એક કામ કર, તું તું જ આને શીખડાય, તું જ શીખડાય. એટલે ભાઈ એની પાસે શીખી લે, પાડા પાસે શીખ. આમાં આપણે કેમ સંગીત શીખવું હવે? ડોબાવ નહીં સંગીત આવડે છે. શીખ એની પાસે જાન ભાઈ, તું શીખી લે જા, શીખડાય આને. મને કોઈને પૂછવું જ નહીં કાંઈ. આવી ગયા છે મને આંબાલાલ કાકા આગાહી દીધા દીધ થયા છે ને આ બધું આપણે તો બધું બખેડાઈ ગયું છે. કોનો ફોન આવ્યો? અજાણ્યો નંબર છે, લાઈજી ઉપાડો, બીજું શું હોય. હાલો, કોણ બોલે?
ભગવાન બોલું.
ભગવાન? અરે ભગવાન, એલા ભલામણા હું તમને જ ગોતતો તો, તમને જ ગોતતો તો. એલા હાવ આમ ન હોય, હાવ આમ ન હોય ભલામણા. એલા કાંઈક પછી આ માણા એ કાંઈક કોકનું કાંઈક બગાડ્યું હોય તો એને કહી શકીએ આપણે કે તમે માણા થાવ. હવે તમને કેમ કેવું કે તમે ભગવાન થાવ? એ ભગવાન પણ હાવ આમ ન હોય. આંબાલાલ કાકાને તમને સપને આવીને તમે બે ત્રણ મહિને બે ત્રણ મહિને કહી જાવ છો માવઠાનું ને આન તે વરસાદનું ભલામણા. પછી હાવ બે ત્રણ મહિને બે ત્રણ મહિને આવા વરસાદ થાય તો અમારે આ ખેતી ખેતીવાડીને આ ખેડૂતોને શું કરવાનું એમ?
હવે તમને કેમ કેવું તમે ભગવાન થાવ એમ? પણ તમે હાવ પછી આમ કાંઈક અમારે સામું જોવાય, અમારે સામું જોવાય, પછી હાલી ન નીકળાય. હવે તમને કેમ કેવું મારે? હવે શું ક્યાં કઈ ભાષામાં તમને સમજાવો? હવે કાંઈક ભગવાન થાવ, ભગવાન થાવ, ભલા માણા ભગવાન થાવ. હવે હાવ આમ ન હોય, પછી અમારે કાંઈક ડારા ડફારા ખોટા તમને દેવા. આવો ભલા માણા, હાવ આમ ન હોય. હવે ભલા માણા કાંઈક કાંઈક આમ માણા સામું જોવાય, બધાય માણા હરખા ન હોય. એટલે આ ભલા માણા આમ આમ નબળા માણા સામું તમારે થોડુંક જોવાય ભગવાન.
અરે ઈ ભગવાન નહીં, હું ભગવાન ભાઈ બોલું.
ભગવાન ભાઈ બોલો છો? લ્યો આ લ્યો, આ તો ભગવાન ભાઈ નીકળ્યા. ઓલે દસ હજાર રૂપિયા માગે છે. લ્યો, માંગણા વાળાનો ફોન હતો. ઓહો, ભગવાન ભાઈ નીકળ્યા. હું તો ભગવાનને ડારા દેવા માંડ્યો. હા હા હા, એલા ઓલો ભાઈ નથી દસ હજાર માં ઘરે હાલો ને, ટમેટા બમેટા કાંઈક લેતો જાવ. એલા ભાઈ, ટમેટા કેમ આપ્યો?
દસ રૂપિયા કિલો.
દસ રૂપિયાના કિલો? એલા દીના કાકા,
પેલા ભુરા કાકા, દસ નો કિલો કા બે રૂપિયા કિલો ખાવો તો પડે.
એલા એલા દીના કાકા, આ આ આ મોંઘવારી ક્યાં આ તો
એટલે પણ આ બે રૂપિયા કિલો મોંઘવારી છે ને નડે.
એલા દસ રૂપિયાનો કિલો આ વસ્તુ ખાવી કેમ? હું તો કહું છું ખાવી કેમ? આ મોંઘવારી આ આ મારી નાખશે, મોંઘવારી મારી નાખશે.
આ બે રૂપિયાનો કિલો દઈ દો ભુરા કાકા, લ્યો. એટલે મફત ખાવું ભુરા કાકા.
એલા એ તો બરાબર છે, પણ એલા દસ ના કિલો નહીં, બે ના નહીં હાલે?
હા, તો ભુરા કાકા લઈ જ લેવું, લડી જ લેવું.
હળહળ કળિયુગ આવી ગયું છે. આ મોંઘવારી આ મોંઘવારી મારી નાખશે. ટમેટા કેમ ખાવા એમ કહું છું.
આ હાવ લડી જ લેવું. તોય કે હજી કે
આ દસ ના કિલો મારે ખાવા કેમ?
તો હું બે રૂપિયા કિલો દઈ દે.
બરાબર.
હા, ખેડૂતો નો થાય.
હાલો, બે દુકાને પૂછી આવું, પછી લઈ જાવ, બરાબર?
તોય નિરાંતે થતી ભુરા કાકા.